Hello my dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓની અઢળક કોમેન્ટો આવી રહી છે, એ બધાને દિલથી thank you કહેવાનું છે. તમારી કોમેન્ટનો રિપ્લાય આપી શકું ના આપી શકું તો તમને બધાને વિડીયોના માધ્યમથી બધાને thank you કહી દઉં છું. તમે બધા મારી ઉપર જે વિશ્વાસ રાખ્યો છે તો વિશ્વાસ પોતાનો જાળવીને રાખજો. વિશ્વાસ રાખો તો કોઈ એક ઉપર રાખવાનું અને શ્રદ્ધા રાખો તો કોઈ એક ઉપર રાખવાની, રાઈટ? આવું કદાચ ભગવાન માતાજીએ કહેતા હશે, પેલી કે તું કામ કર, પેલી કે તું કામ કર. કેમ? વિશ્વાસ એક ઉપર રાખવાનો. વિશ્વાસ હંમેશા આંધળો હોય છે, વિશ્વાસને આંખો હોતી નથી. તો તમે તત્વજ્ઞાનમાં જેવો મારા ઉપર વિશ્વાસ કર્યો તો એવો ને એવો તમે અહીંયા મનોવિજ્ઞાનમાં વિશ્વાસ કરી શકો છો. ચલો, થોડું તમને વિભાગ ઈના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન અને થોડું તમને પ્લાનિંગ આપી દઉં છું. જો કે આગળના વિડીયોમાં મેં તમને સમજાવી જ દીધું છે કે મનોવિજ્ઞાનમાં તમારે કયા ચેપ્ટર કરવાના છે, તો એ ચેપ્ટર કરવાથી આપણને સિત્તેર ગુણ તો મળી જ જાય છે. પણ વિભાગ ઈ માટે હવે શું કરું? ચલો, હું તમને મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન આપું છું. વિશ્વાસ કરી અને હું કહું છું એટલા પ્રશ્નો કોન્ફિડન્સ સાથે હું તમને કહું છું, તમે કોન્ફિડન્સથી તૈયારી કરીને જજો. અહીંયા આપેલા દરેક પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે ને એમાંથી તમને તમારી એક્ઝામમાં બેઠે બેઠા પ્રશ્નો જોવા મળશે. ઓકે, તો ચેપ્ટર એક, બે, ત્રણ અને આઠ, હવે આ ચાર ચેપ્ટર છે. ચાર ચેપ્ટરમાંથી આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોવાના છે. ચલો, શરૂઆત કરવી છે આપણે ચેપ્ટર નંબર એક ઉપર જઈએ. ચેપ્ટર નંબર એકમાં મોસ્ટ આઈએમપી ક્વેશ્ચનમાં તમારે કોઈ પણ બે પ્રશ્નો તમને વિભાગ ઈમાં ચેપ્ટર એકના જોવા મળશે, રાઈટ my dear student? હવે અહીંયા થોડું ધ્યાન આપો તો અહીંયા જે પહેલા નંબરનો ક્વેશ્ચન છે અહીંયા કે ધ્યાનના વસ્તુલક્ષી નિર્ધારકો ઉદાહરણ સહિત સમજાવો. તો વિદ્યાર્થીઓ, આ પ્રશ્ન ગઈ સાલ બોર્ડની એક્ઝામમાં પૂછાઈ ગયો છે અને કન્ટિન્યુઅસ ચાર વર્ષથી આ પ્રશ્ન પૂછાય છે. ગઈ સાલ પૂછાઈ ગયો, એની આગલી સાલ પૂછાઈ ગયો, એની આગલી સાલ, મતલબ ચાર વર્ષથી કન્ટિન્યુઅસ આ પ્રશ્ન પૂછાય છે, ધ્યાનના વસ્તુલક્ષી નિર્ધારકો. તો હું આ પ્રશ્નને ટેન સ્ટાર આપું છું. કેટલા? Ten star. કેમ કે ચાર વર્ષથી આ પ્રશ્ન પૂછાય છે તો આવતી સાલ પણ પૂછાવાની સો ટકા સંભાવના છે, એટલે કરી લેશો. દરેક વિદ્યાર્થીને ખાસ કહેવામાં આવે છે કે આ પ્રશ્નને કરી લેજો. પહેલા નંબરનો ક્વેશ્ચન છે, ખૂબ જ આઈએમપી, મોસ્ટ મોસ્ટ આઈએમપી છે, એટલા માટે કહું છું કરી નાખજો. ઓકે, ચલો, પછી છે પ્રશ્ન નંબર બે, પ્રત્યક્ષીકરણમાં સંગઠનના નિયમો સમજાવો. આ પ્રશ્ન ફાઇવ સ્ટાર છે, આ પ્રશ્ન ગઈ સાલ પૂછાઈ ગયેલો છે, પણ કરી નાખજો, રાઈટ? ઓકે, ચલો, પછી છે આગળ વધીએ તો અહીંયા તમને પ્રશ્નો બીજા આપેલા છે, એમાંથી તમે ચેકઆઉટ કરજો. તો તમે પહેલું ચેપ્ટર વ્યવસ્થિત ભણ્યા હોય તો પહેલા ચેપ્ટરમાંથી તમને પ્રશ્નો થોડા ઘણા તો આવડતા જ હશે. ઓકે, અહીંયા હું તમને જે સ્ટાર કરીને આપું છું એ પ્રશ્નોને તમારે પહેલાં તૈયાર કરવાના છે, પહેલાં એટલે પહેલાં તૈયાર કરવાના છે. ચલો, પછી જ્ઞાનેન્દ્રિયની પ્રક્રિયા અને સંવેદનના કોષોના નામ આપી વિગતે સમજાવો. આ પ્રશ્ન તમે થોડો તૈયાર કરી લેજો. ઓકે, ચલો, પછી દ્રષ્ટિ સંવેદનની વિગતે સમજૂતી આપો.
પ્રશ્ન નંબર પાંચ, આ પણ પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે. ધ્યાનનો અર્થ આપી તેનું સ્વરૂપ સમજાવો. ઓકે, ચલો પછી આગળ વધીએ તો પ્રશ્ન નંબર સાત, સંવેદન ગ્રાહકોના વર્ગોની સમજૂતી આપો. અને લાસ્ટમાં છે પ્રશ્ન નંબર આઠ. હવે આ જે આઠમા નંબરનો પ્રશ્ન છે એ તમારે હું સ્ટાર કરું છું, એ તમારે વધારે તૈયાર કરવાનો છે. ધ્યાનના લક્ષણોની વિગતે સમજૂતી આપો. તો આ પહેલો, બીજો હું તમને કહી દઉં છું અહીંયા, પહેલો, બીજો અને આઠમો આ પહેલાં તૈયાર કરશો. એના પછી તમને જો ટાઈમ મળે છે અને તમને એવું લાગે છે તો બીજા પ્રશ્નો ઉપર થોડું એના ઉપર ફોકસ કરજો. બાકી આ ત્રણ પ્રશ્નો તમે સૌથી પહેલાં કરી નાખજો. ઓકે, આટલું મારું કહેવું માનજો. હાલો, ત્યાંથી આગળ જવું છે તો ચેપ્ટર બે ઉપર જઈએ. ચેપ્ટર બેમાં મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન, કોઈ પણ બે ચેપ્ટર, બીજા નંબરનું ચેપ્ટર છે એમાંથી પણ બે પ્રશ્નો મોસ્ટ આઈએમપી તમને પૂછાય છે. ઓકે, તો થોડું ધ્યાનમાં લેશો, હું કહું એટલું કામ કરજો, કેવી રીતે શું કામ કરશો. તો ચલો, ચેપ્ટર નંબર જે બે છે એમાંથી તમને પહેલા નંબરનો પ્રશ્ન આપેલો છે કે કોહલરે ચિમ્પાન્જી પર કરેલા પ્રયોગ જણાવી બે લાકડીવાળો પ્રયોગ સવિસ્તાર જણાવો. તો ચેપ્ટર બેનો આ જે પ્રશ્ન છે આ પણ એકદમ સ્ટાર આપું છું, મોસ્ટ આઈએમપી. અને આ તો આવડે ને બે લાકડીવાળો પ્રયોગ. આ જો બીજું ચેપ્ટર તો એકદમ સહેલું છે, એમાં પ્રયોગ છે એટલે પ્રયોગના માધ્યમથી તમને થોડું આમ આવડતું હશે એવું હું માની શકું છું, રાઈટ? ઓકે, ચલો પછી પ્રશ્ન નંબર બે છે, એમાં કીધું છે કે થોર્નડાઇકે કરેલા પ્રયોગની ફલશ્રુતિ સમજાવો. આ પ્રશ્ન પૂછાઈ ગયેલો છે, પણ પ્રશ્ન આઈએમપી છે, વારંવાર રિપીટેડ રિપીટ પ્રશ્ન થતા હોય છે એટલે ધ્યાન આપશો. બીજો પહેલો બીજો કરી નાખશો. ચલો પછી જઈએ છીએ પ્રશ્ન નંબર ત્રણ ઉપર. તો પ્રશ્ન નંબર ત્રણને હું ટેન સ્ટાર આપું છું. પ્રશ્ન નંબર ત્રણ પણ તમારે સૌથી વધારે તૈયાર કરવાનો છે. ઓકે, ચલો પછી આગળ જવું છે પ્રશ્ન નંબર પાંચ ઉપર જઈશું. પ્રશ્ન નંબર પાંચમાં બીજું ખાસ, જો બીજું ચેપ્ટર છે થોડું સહેલું છે, આવડે એવું છે, વાત એની એ જ છે, પણ ઘુમાઈ ફિરાઈને તમને પૂછ પ્રશ્ન પૂછશે તો આપણને કોઈ ટેન્શન લેવાની જરૂર જ નથી. જો ચેપ્ટર વ્યવસ્થિત આવડતું હોય તો ભલે પ્રશ્ન ગમે તેમ ઘુમાઈ ફેરાઈને પૂછે પણ આપણને આવડવું જોઈએ. ઓકે my dear student, ચલો આ ચોથા પ્રશ્નને તમે ધ્યાનમાં નહીં લેતા, વાંધો નહીં, એક લાકડીવાળો પ્રયોગ છે પણ બે લાકડીવાળો પૂછાય છે એટલા માટે. ઓકે, તો ચોથો પ્રશ્નને તમે થોડો કાઢી દેજો. ચલો પછી છે પ્રશ્ન નંબર પાંચ, એમાં સ્કિનરની પ્રયોગ યોજના સમજાવો. પછી પ્રશ્ન નંબર છ, તો પ્રશ્ન નંબર છમાં કીધું છે કે સીટી મોર્ગને દર્શાવેલ શિક્ષણની વ્યાખ્યા આપી તેનો વિસ્તાર તેને વિસ્તારથી સમજાવો. તો આ પ્રશ્ન કરી નાખશો પહેલાં. જો ફરી કહી દઉં છું કયા કયા પ્રશ્નો કરવાના છે. બીજો પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે, પહેલો પ્રશ્ન બી મોસ્ટ આઈએમપી છે, ત્રીજો પ્રશ્ન તો એનાથી વધારે મોસ્ટ આઈએમપી છે, ચોથો પ્રશ્નને ધ્યાનમાં નહીં લેતા, પાંચમો પ્રશ્ન તમારે કરવાનો છે અને છઠ્ઠો પ્રશ્ન છે એ ત્રીજો અને છઠ્ઠો ખાસ કરવાનો છે, ત્રીજો છઠ્ઠો ખાસ કરવાનો છે. સીટી મોર્ગને દર્શાવેલ શિક્ષણની વ્યાખ્યા આપી તેને વિસ્તારથી સમજાવો. ઓકે, ચલો ત્યાંથી આગળ જઈએ તો પ્રશ્ન નંબર સાત, અનુકરણાત્મક શિક્ષણ ઉદાહરણ આપી સમજાવો. પ્રશ્નને થોડો ધ્યાનમાં રાખજો, આવડતો હોય તૈયાર કરજો, બાકી વાંધો નહીં. પ્રશ્ન નંબર આઠ ઉપર જઈશું. Most I M P, most I M P ten star, કેટલા? ટેન સ્ટાર કરી નાખશો. સ્કિનરની સમસ્યા પેટીની રચના અને તેનો પ્રયોગ યોજના સમજાવો. ચલો પછી છે પ્રશ્ન નંબર નવ, તો પ્રશિષ્ટ અભિસંધાનના મૂળભૂત ખ્યાલ સવિસ્તાર સમજાવો. ચલો ખ્યાલ પડી ગયો તમને કયા કયા પ્રશ્નો કરવાના છે. ચલો આગળ વધુ છે, ચેપ્ટર ત્રણ ઉપર જઈશું. ચલો ચેપ્ટર ત્રણમાંથી કોઈ પણ એક પ્રશ્ન પૂછાય છે, રાઈટ? તો ચેપ્ટર ત્રણમાંથી કયા કયા પ્રશ્નોને તમારે ધ્યાનમાં લેવાના છે? તો પહેલો પ્રશ્ન છે ને એ પરીક્ષામાં પૂછાઈ ગયેલો છે, ગાર્ડનરનો બહુવિધનો બુદ્ધિનો સિદ્ધાંત સમજાવો, એ પ્રશ્ન પૂછાઈ ગયેલો છે. પણ ઘણીવાર હું કહું છું ધ્યાનમાં લેજો, ઘણીવાર રિપીટેડ રિપીટેડ પ્રશ્નો થતા હોય છે. તો આ ચાર ચેપ્ટરમાંથી કોઈ પણ પ્રશ્ન રિપીટ પૂછી લે, ગઈ સાલ પૂછાઈ ગયો હોય તો એ રિપીટ થઈ જાય, એવું જરૂરી નથી ગઈ સાલ પૂછ્યો ના જ પૂછાય એમ. એટલે કહું છું કરજો, તૈયાર કરજો, બરાબર? ચલો પછી છે પ્રશ્ન નંબર બે, જેપી દાસના સિદ્ધાંતના સંદર્ભમાં પાસની સમજૂતી આપો. આ પણ પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે, વારંવાર પૂછાય છે. ચલો પ્રશ્ન નંબર ત્રણ, પ્રતિભા સંપન્નતાના લક્ષણો વર્ણવો. આ પ્રશ્ન પણ મોસ્ટ આઈએમપી છે. એટલે આ ત્રણે ત્રણ પ્રશ્નો તમારે તૈયાર કરવાના છે. ઓકે, ચલો પછી ત્યાંથી આગળ જઈએ તો પ્રશ્ન નંબર ચારમાં સ્પિયરમેનના દ્વિઘટક સિદ્ધાંતમાં જી અને એસ ઘટકની સામાન્ય લાક્ષણિકતાઓ જણાવો. પ્રશ્ન નંબર પાંચ, બુદ્ધિની કોઈ એક વ્યાખ્યા આપી તેનું સ્વરૂપ સ્પષ્ટ કરો. આ બુદ્ધિની વ્યાખ્યાવાળો પ્રશ્ન પૂછાય છે, ધ્યાનમાં લેશો. ચલો પછી પ્રશ્ન નંબર છ, ગાર્ડનરનો બહુવિધ બુદ્ધિનો સિદ્ધાંતના કોઈપણ પાંચ પ્રકારો સમજાવો. અને હવે એક જે પ્રશ્ન છે મોસ્ટ આઈએમપી છે, એ હું બોલું છું, અહીંયા લખવાનો રહી ગયો છે, પણ તમે એને ધ્યાનમાં લેજો. તમે પહેલો, બીજો અને ત્રીજો આ તો તમે કરી જ નાખશો. આ ચાર, પાંચ, છ આમાંથી તમને જે આવડે એને જોઈ લેજો એકવાર. અને હવે તમારે જે પ્રશ્ન તૈયાર કરવાનો છે હું બોલું છું, તમે ધ્યાનમાં લેશો. સ્ટર્નબર્ગના ત્રિપુટીના સિદ્ધાંતમાં બુદ્ધિના ત્રણ પાસા દર્શાવી કોઈ એક પાસાની સમજૂતી આપો. આ પ્રશ્ન અહીંયા લખ્યો નથી પણ હું બોલી ગઈ છું એટલે એને તૈયાર કરજો. પહેલો, બીજો, ત્રીજો હાલ હું બોલી ગઈ એ, અને આ જે છે ને એમાંથી તમને આવડે જ કરજો, ન કે વાંધો નહીં, રાઈટ? ચલો આગળ વધુ, ચેપ્ટર આઠ ઉપર જાઉં. ચલો ચેપ્ટર આઠની અંદર ખાસ થોડું ધ્યાન રાખજો. ચેપ્ટર આઠમાં વિભાગ ઈમાં પ્રશ્ન જે પૂછાય છે એમાં પ્રશ્ન નંબર એક છે ગ્રીન હાઉસ અસર. હું એવું કહું છું કે આ પૂછાય કે ના પૂછાય પણ તમારે તૈયાર કરવાનું. કેમ બેન એવું કરવાનું એટલે કરવાનું. ગ્રીન હાઉસ અસર તમારે તૈયાર કરવાનો, કરવાનો અને કરવાનો જ, એમાં શંકાને કોઈ સ્થાન નથી, કારણ કે કન્ટિન્યુઅસ ચાર વર્ષથી આ પ્રશ્ન બેઠે બેઠો પૂછાય છે અને એવી ખાતરી કે પાંચમા વર્ષ એટલે આ વર્ષમાંય પૂછી લે. શું કીધું? રાઈટ, ખબર પડી? એટલે ચાર વર્ષથી પૂછાય છે તો આ પ્રશ્નને ગ્રીન હાઉસ અસર તમે તૈયાર કરી લેજો, મોસ્ટ આઈએમપી છે, કારણ કે આઠમું ચેપ્ટર છે એમાં ગણીને ચાર પ્રશ્નો છે, ચારમાંથી કોઈ પણ એક તો પૂછાય જ છે ને, એટલા માટે.
એ જો પહેલાં આઠમા ચેપ્ટરમાંથી કયો પ્રશ્ન કરશો તો પહેલાં ગ્રીન હાઉસ કરી લો, બરાબર? પછી એ પ્રશ્ન તૈયાર કરી લો, પછી એના પછી કયો કરવાનો તો એના પછી ચોથા નંબરનો કરો, પર્યાવરણને બચાવવાના વાર્તાનિક ઉપાયો એ કરી લો. એટલે બે પ્રશ્નો તૈયાર થઈ ગયા. બેમાંથી કોઈ પણ એકાદો પૂછાય તો તમને આવડે તો લખતા ફાવે કે નહીં. આગળના પ્રશ્નો તમારા તૈયાર જ છે, પણ તો પણ આને હથિયાર તરીકે આપણે સાઈડમાં રાખવાનું છે. ઓકે, પછી એ બીજો ને ત્રીજો પ્રશ્ન આપેલો છે, તમને યાદ રહેતો હોય તો તમે રાખી શકો છો, બાકી વાંધો નહીં, પણ આ બે તો ખાસ કરજો એટલે કરજો જ. ઓકે, તમને આગળના સાંભળી લો, બીજું કહી દઉં, આગળના ચેપ્ટર તો તમે નથી કર્યા, આગળના ચેપ્ટરમાંથી કોઈ પણ એકાદા ચેપ્ટરમાં એવું પ્લસ માઇનસ છે તો પછી આ ચારે ચાર પ્રશ્નો તમારે તૈયાર કરી લેવાના છે. હવે તમને કયું ચેપ્ટર કેટલું આવડે છે મને નથી ખબર, એટલે તમને જે આવડે છે એ પ્રમાણે તમે ચાલજો. આ ચાર ચેપ્ટરમાંથી તમને કયા ચેપ્ટર વ્યવસ્થિત આવડે છે અને કયા ચેપ્ટરમાં તમારી કેવી તૈયારી થઈ ગઈ છે એ હું તમારા ઉપર છોડું છું, એટલે તમે એ પ્રમાણે પ્રશ્નોની તૈયારી કરજો. ઓકે, હા, તમે મારા ઓફલાઈન ક્લાસમાં હોય તો તો મને ખબર જ છે કે મારે તમને શું કરાવવાનું છે, બરોબર? પણ તમે ઓનલાઈન ભણો છો, તમારી તૈયારી કેવી છે મને પર્સનલી ના ખબર હોય, એટલા માટે હું તમને સજેશન આપું છું. ઓકે, ચલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં. અને બીજું કહી દઉં કે આપણે આજે રાત્રે સાંજે મનોવિજ્ઞાનના વિભાગ એનું લાઈવમાં સોલ્યુશન કરવાના છીએ. ટોપ મોસ્ટ પાંચ પચાસ એમસીક્યુનું આપણે સોલ્યુશન કરવાના છીએ, તો બધા જ વિદ્યાર્થીઓ લાઈવમાં આવી જજો અને એનો વિડીયો પણ આવી જશે. ઓકે, ચલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેશો Aryan classes. Thank you my dear student.